ભોળા ભોળા શંભુ તપ કરવા ચાલ્યા, ભોળા ભોળા શંભુ તપ કરવા ચાલ્યા. ચાલ્યા છે મધુરવન મારા વાલા, ચાલ્યા છે મધુરવન મારા વાલા. અંગે તો એને ભભૂતિ લગાવી, અંગે તો એને ભભૂતિ લગાવી. હાથમાં લીધા એને ત્રિશુલ મારા વાલા, હાથમાં લીધા એને ડમરું વાલા વાલા. માથે તો એને જટા મેલી મોકરી, કંઠમાં છે સર્પો મારા વાલા, કંઠોમાં છે સર્પો મારા વાલા. ભોળા ભોળા મહાદેવ મધુરવનમાં આવ્યા, આવ્યા છે પારસ પીપળે મારા વાલા, આવ્યા છે પારસ પીપળે મારા વાલા. પારસ પીપળે સમાધિ લગાવી, પારસ પીપળે સમાધિ લગાવી. બેઠા બેઠા કરે તપ મારા વાલા, બેઠા બેઠા કરે તપ મારા વાલા. ત્યાં તો પાર્વતીને ખબર જ પડ્યું, ત્યાં તો પાર્વતીને ખબર જ પડ્યું, મહાદેવજી તપ કરવા ગયા છે મારા વાલા, મહાદેવજી તપ કરવા ગયા છે મારા વાલા. પાર્વતી તો ભીલડી વેસ લેશે, પાર્વતીએ ભીલડી વેસ લીધો. હાથમાં પહેરો એને ચૂડલો મારા વાલા, હાથમાં પહેર્યો એને ચૂડલો મારા વાલા. પગમાં તે એને બાંધ્યા છે ઘૂઘરા, સોળે સજા શણગાર મારા વાલા, સોળે સજા શણગાર મારા વાલા. પાર્વતી તો ભીલડી રે બનિયા, આવ્યા છે અઘરવન મારા વાલા, આવ્યા છે અઘરવન મારા વાલા. હાથમાં છે સૂંડલો ને હાથમાં સાવરણું, વન વારવાને આવ્યા મારા વાલા, વન વારવાને આવ્યા મારા વાલા. ઉગમણા તો વને ને વારા, આથમણી રજ ઉડી મારા વાલા, આથમણી રજ ઉડી મારા વાલા. ત્યાં તો ભીલડી મહાદેવ પાસે આવ્યા, વાયગા છે પગ ઘૂઘરા મારા વાલા, વાયગા છે પગના ઘૂઘરા મારા વાલા. ભીલડીએ એનો ચૂડલો ખખડાવ્યો, ભીલડીએ એનો ચૂડલો ખખડાવ્યો. મહાદેવના નેત્ર ખુલ્લા મારા વાલા, મહાદેવના નેત્ર ખુલ્લા મારા વાલા. મહાદેવ જોઈને મનડા મોયા, મહાદેવને જોઈને ભીલડીના મનડા રે મોયા. અમને કરો પટરાણી મારા વાલા. મહાદેવે તો ભીલડીને જોયા, થાવય મારી પટરાણી મારા વાલા, થાવય મારી પટરાણી મારા વાલા. ભીલડી તો રે એમ જ બોલા, તમારે મહાદેવજી ગંગાને પાર્વતી, ભીલડીને શું કરશો મારા વાલા, ભીલડીને શું કરશો મારા વાલા. અમારે મહાદેવજી એમ જ બોલા, ગંગા પાર્વતીને પિયરીએ વરાવું, ભીલડીને કરું પટરાણી મારા વાલા, ભીલડીને કરું પટરાણી મારા વાલા. અમારે મહાદેવજી ભીલડીનો વેશ, ભીલડીને શું કરશો મારા વાલા, ભીલડીને શું કરશો મારા વાલા. ગંગા પાર્વતી અમારે છેટા, તમે છો ઘર નારી મારા વાલા, તમે છો પટરાણી મારા વાલા. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય, હે કૃષ્ણ કનૈયા લાલ કી જય.